મારી એક ગાય છે, પણ એક ભેં લાવી હતો સારું હતું મારું. એવો વખો પડે છે, કોઈ મહેમાન પરોણું આવે તો સાસનો મેલીને પાવો. એટલે આ મારું હવે ચોક હું ગોચું તારે ચોક ગોતવી તો પડશે જ. હેડ હું પાણી પીને આ દોમે બેઠો છું, ચોક જાતા આવું. હવે પાણી પીવું પૂરો. એ હવે ચોક ભેંસ ગોતવી પડશે. હવે ભેંસ ચોક ગોતું, જબર વખો પડે છે મારો. આ હું મોસે તો ઘડીક જાતા હું ચોક જાર કરું. શું કરે હવે ચમડા જો મેળા આવે તો. હવે બેઠો છું, હવે બેઠો બેઠો શું કરું, ચોક ભેંસ ગોચી આવું તાર. હળો હું ચોક જાતા આવું હવે. મારું બધું હળો હું હમણાં જાતા આવું હવે, હમણાં કેવું આવે. ઓહો હો હો, મારે બેડી બાજરી કેવી પડી છે હમણાં તો, બાજરી દવાર પડી છે હમણાં જ બધી. આસલ સારું છે બધું ધોન તો, અમારે તો કોઈ છે જ નહીં મારું બધું. ઓહો હો. મારું ઘર તો આવ્યું છે, પણ હવે કોક હોત તો પૂછી લ્યો. એટલે મારું છે તો ખરી કોક ખરી, એટલે પૂછી લ્યો. ઓ ભાઈ, બેઠા છો?
વાહ, આવરા, બેઠા હતા અમે તો ઘરે.
ઓય, એમ.
વાહ, આવરા.
બેઠા છો એમ?
ઓ, બેહો, બેહો.
મારા થાચા અડી અડી હો.
હા, ચા સર.
ઓય.
મારો તમારી કોઈ ઓળખાણ ના પડે, તમારું ગામ?
અમે આ ભાઈ મોજરું ના થા.
મોદરું ના થાય એમ?
ઓય.
તમારું નામ શું?
ગેડોરી.
કેડો થી એમ ને?
ઓય. તમારું નામ શું?
મારું નામ ચકરો થી.
ચકરાથી ભેંસ નથી?
ભેંસ લેવી છે એમ ને?
ઓય.
ઓહો, ભેંસ ઘણી ઊભી છે.
તો હલાવો ને ભેંસો.
તમારો એ તો મારે એક ફુદોથી વેપાર જ કરે, રાતનો દાડો ધંધો કરે જ છે કોણ ભેંસાનો.
હા, તો હલાવો ને મને.
તમારો એને ફોન કરવો પડે, કોણ હું ફોન કરો, કોન્ટેક્ટ કરો, ફોન કરીને રેડી?
કોઈ કોન્ટેક્ટ કરો તો ફોન કરો.
ફોન કરવો પડે.
હેલો.
લ્યા, ચા હતા બુધાજી?
બસ ઘરે છું હાલ તો.
ઘરે છો એમ?
હવે.
મારો અમારે એક ભેંસ લેવી હતી.
પહેલી વાત મળી જાય ને.
મળી જાય છે એમ ને?
હવે કેટલા સુધી જ હોય?
હવે એ તમારો એ જોઈને પછી બધું નક્કી કરે ભાવ તાલ બધો.
હું તો આવો રાડો, એક ઊભી છે તો તમને બતાવી જો, પાછા મારે અમે બહાર નીકળવાનું હતું.
એવું છે એમ ને?
ઓય, બીજી બે.
હા, ઘરે બેઠો તો એક મહેમાન આયા હતા કે મારે ભેંસ લેવી છે, તો કીધું ભેંસ તો ઘણી ઊભી આપણા પાસે.
આ તો આવો રાડો, ફટાફટ હેડો.
હેડો તો અમે આવવાના હો.
એ હા.
હા, તમે ઘરે જ રહેજો.
એ હારો હારો.
હા, હેડો તો ભે તો ફોન કર્યો આપણો અમે.
એમ ભે હારી છે?
હા, ભેહો ઘણી ઊભી લોટ તો.
હારી છે ભે?
હા, ઘણી લોટ ઊભી છે.
તો હડો હડો હડો, હારી હોય તો રખાવો ને મને.
અરે રખાઈ જાય ને, એમાં શું, ભેંસનો વેપારી રાત દાડાનો છે કોણ.
એમ.
આવડો એક ભેવાળાનો ફોન આવ્યો તો પણ.
ઓહો, ફૂદો દીધા બેટા, ફૂદો વેપારી ઘરે જ છે વાંધો.
ઓહો, મહેમાન તો આયા.
એમ.
હેડો ઓ ફૂદાજી.
આવરા આવરા આવરા.
શું કહો માતા?
રામ રામ.
ઓહો,
શું કહો મહેમાન, મજા છો?
રામ રામ. હવે બેહો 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 બેહો, હું પાણી ભરી લાવું.
બેહો બેહો. હા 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 હા, બેહો. ભેહો મારી ઘણી આવું ઊભી ભાળો પરણો.
બે આગા બે, આગા બે.
ભેહો તા ભાળો ઊભી ઘણી. હા, આ ભેહો ઓન નો ભેહો કે કોણ ફૂદો એમ કહે લેવી હતી ભેંસો ને.
હોય ભેવું તો સારી છે, પણ કોઈ સસ્તામાં માલ નથી, તો ફાયદો કરાવજો.
હા, એ તો હવે આપણે તમારે તો ભાવ ઘટાડવો પાસે મોરથી આપણે કોણ લ્યો.
લો મહેમાન, પાણી પીઓ, પાણી પીઓ. હવે પાણી પીઓ.
બેહો ફૂદા, બેહો, તમે બેહો.
અરે રામ, તડકો પણ એવો પડે છે ને મારો બેટો. શું કહો મહેમાન, શાંતિ છે?
બસ શાંતિ છે.
હા,
હોય
મજા છે મજા. મહેમાન ને જોવા છે ભે, મેં કીધું તો ફૂદા પાસે
પોતાને લેવી છે બે?
હોય, મારે લેવી છે.
હવે પોતે
તો મારે બે ઊભી હતી.
કેમ
ઓવે
ઊભી જ છે એમ ને.
તો જોવા પરી હડો,
ઓવે, બે તો કરી. લ્યો હેડો તો વાવડી ગયો, હેડો
તો વાવડો મને હડો.
હાડો જોતા હોય તો હાડો.
લ્યો હેડો તાર.
હવે જોતા હોય હાડો.
એક મારું મારે વખો પડે છે એટલે મેં કીધું એક રાશિ આવું.
હા, આ તો બે બે બરીની છે, મસ્ત ભેંસું છે એમ.
હોવા
ઓય મેં
હાવ વસ્તુ આપણે ભેંસુમાં દેવતી તો તમને ખબર છે ને.
હોવા હોવા. ના, પોતાને કોઈ એ તો મને ખબર છે, પોતાને કોઈ મિસ્ટેક આવે જ નહીં ભેંસ.
હા, આપણે વસ્તુ છે એથી રાખે જ નહીં.
ના ના, એ તો ભે દોષા આપણે.
પોતે ખાલી એક દન નો કેપરો એટલે પૂરો થઈ ગયું કોને આપણે તો.
હા,
હવ
હા, ઊભી ભાળો ભેંસું જો ભાઈ, કમ્પ્લેટ છે, કોઈ ખોમી નહીં આ ભેંસ.
મેં મને ઊભી બેસ્યો તો ફરી
ભે તો હારી છે.
કમ્પ્લેટ. અરે આ તો ગોતવા જઈ ના મળે આવી ભેંસું તો.
ઓય ભે તો મારી બેટી જબર છે હો.
એક વાર આપણે ઊભી આ તો લ્યો.
એકદમ મસ્ત વસ્તુ છે યાર. મો ખોટો માલ હું રાખતો જ નથી.
ઓય ભે હારી છે.
હોવા. અને ફૂદા દે ઓમાં ઓના ભાવ
એના 1,75,000 રૂપિયા કરો.
ઓહો,
એવો છે એમ.
હવે
અને આ બની લો
ઈ બનીને એના 1 ને 25.
એવો છે એમ.
હવે ઈ બનીની છે.
આ બની છે એમ? એમ
હોવા,
એના ટકે 12 લીટર દૂધ છે.
એવો છે એમ ને.
હા,
હોય, આને 15 છે, આને 15 લીટર છે, એને 12
ના ભે ભલી છે હો.
હો,
લીટર છે.
થોડીક મારી તણશિયાલ છે ને
ના ના,
ના
એમ.
અરે બકરી થી આપણી ભેંસું એકે ત્રણ ચાર ના હોય.
કમ્પ્લીટ ભાડા ભેંસ ના મારે ભે મારે જ નહીં ભે ના મારે.
ભાલો હા, કમ્પ્લીટ એકદમ બકરી થી યાર.
હા ના, છે તો બગડી દેવી, પણ આ તો અશેદા ભાળે.
હોય તો હશે તો ભલે તમે કોઈ દાડો આવેલા ને એટલે પહેલી વાર આયા ને એટલે કરે એવું.
હા હા, અશેદા ભાળે એટલે હવે
હવે મહેમાન ઓમાં તમને કે પસંદ આવી?
પસંદ તો આવે છે, પણ મારી કિંમત ખૂબ છે,
કિંમત તો ઘટાડવા ખબર પડે હમણાં.
તો કિંમત ઘટાડો.
એટલે મારે ફૂદા દઈને હારા હારી દે પાછી. આમાં કોઈ એવું કોઈ લોબો વિચારવાનું નહીં તમારે.
હા, તમે પૂછી લો.
હા હાડો. હા, હું ફૂદા દઈને પૂછું તો ફૂદા દેવામાં આવો તાર હાડો થોડું કોમ થઈ.
હા,
શું કહો છો શકરાથી કહો હેડો.
હવે ભાવ કેવા કરો છો? ભેહું બે ઊભી
ભાવ તો હવે તમને કીધા હતા આના 1,75,000 કીધા છે.
1.75 ને ઓલી ના
ઓલીના 1 ને 1.5 લાખ કોણ?
1.5 લાખ એમ ને.
હા,
મારો એમ જ કોઈ થોડું ઓછું થાય તો સારું રે.
ઓછું તો હવે ઓમાં કદી 5,000 રૂપિયા ઓછા હાલ તો ઓલીમ તો બની નહીં તો કોઈ નહીં થાય.
જેમ કે આપણે રાત દાડાના ભેગા રહેલા હતા અને મોચ એટલી ભેગા લાવી હતી તમને ખબર.
વાત તમારી બધી આથી ઓમાં કદી કદી તમે 5,000 રૂપિયા ઓછા હાલશો ને તો હું લઈ લઈશું, બાકી ઓલીમ તો એક રૂપિયો ઓછો નહીં થાય.
એવું છે એમ ને.
ઓય એમાં નહીં થાય ઓછો. અને એ કદી તમારે હજી પૂછો પૂરું પસંદ આવે તે ન કઈ પાછા બીજી એક ઊભી જાય એ રીતે મને વાવડી ગયું.
ગતું એટલે ગતું તૂટશે જ નહીં ભાવ એ ફિક્સ.
ઉલીમથી નહીં તૂટે, હું આમાંથી તો કદી કદી 70 કરી આલ્યું, બાકી ઉલીમથી એક રૂપિયો નહીં તૂટે.
બની વાળાને ને તૂટે એમ ને.
ના, એમાંથી એક રૂપિયો નહીં તૂટે. એ મારે એટલાની ખરીદી જ છે.
તો હવે હું પોતાને પૂછું પૂરું તો પોતાનું ચમચમ છે.
હા, ઈયન પૂછો ને કે હજી એક બીજી ઊભી છે, હેડો તમને વાવડી ગયું.
એવું છે એમ ને?
હાવ.
તો હું પૂછું એને તો કદાચ.
હા, ઈયન તમે પૂછો બરો, હેડો.
હા, ગાડાથી ઓમાં તો હવે મને કીધા છે એકના દોઢ અને બનીના 55.
હા. એમાં કોઈ ઓછું નહીં થાય?
ના, એક રૂપિયો કોઈ રીતે ઓછો નહીં થાય.
તો મારે બધું મને મોંઘું પડે છે. આ તો કોઈ ફરી હોત તો સારું હોત.
મોંઘી પડે છે એમ ને?
હોય.
તો એક ફોરી ઊભી થાય, હવે ફુદાદીને પૂછો આપણે તો મેળ આવી જાય તો એ લોરી.
હા, તો પૂછો તો અહીંયા.
હાડો પૂછો પરો.
હાડો પૂછો.
ફુદાદી આપણે ઓલી લોરી.
હવે હેડો તો ઈરી વાવડો હેડો.
હાડો તો એ
હા, તો
ઈ માપ નહીં
બતાવવાની છે,
એ જોઈ આવો.
તો એ દૂધે ને બીજું દૂધ થોડું ઓછું હશે હવે પાછું એનું.
જોઈને આવે હાડો.
આ દૂધ થોડુંક માપે હશે તો ચાલશે, પણ ભે માપે જ લેવી છે કોણ.
આ તો કિંમતમાં થોડું માપે છે એટલે એમ કે દૂધ થોડું ઓછું.
તો ઈ જ રાખ, એ રીત રાખ, હાડો ઈ રીત.
હા, એ તો એ વાત સાચી. હા હા, હેડો તો અહીંયા જાતા હડો.
હેડો ઈરી વાવડો હેડો. જોયો ભયા,
હા, જોયો જોયો ભયા.
આજ ફૂદ્યો આ માતાના છે એટલે એને ઉતારી નાખશે.
હા, સી વાત. એને ઓલે વરોડ ભેહ ઉભી ને ઈરી દાલવાની વાત. ઓમ પગ કરે ને તાર વેથે.
હેડ હેડ ચડે આવું છે હેડ. મહેમાન હેલ ને તમને આ ભેંસ પસંદ આવી જાય છે.
એમ
હારું,
હા, આ ભે માપની કિંમત છે ને એટલે.
ઓય, મારે તો ભે તો જોવે છે ને તારે.
એવું છે ને?
હા, આ ભે હારી માપની કિંમત
તો એને કેમ કે માપ નહીં લેવાની છે,
હા, માપ ની લેવી છે.
છે.
5 લીટર દૂધ વાળે કોઈ આપણે વધારે એવું કોઈ નથી કે 10 લીટર.
હા, આને બજેટમાં 5 લીટર હશે જ. આ ઊભી
એવું એમ?
ક્યાં છે ને?
ભે.
આ ઊભી.
હા, ઊભી કેવી છે જણાથી દોધો પરી નાખ પાછ વળી.
હા, ભે તો મારે સારી છે.
હા, હકરે દોવા પરી
ભે તો મેં ભલી છે હો.
અરે એકદમ બકરી જેવી હાવ.
ભલે છે.
આ એ ગરીબ જ છે.
હા,
ઓસળમાં બીજે ગમે અહીંયા તમ તાર હાથ ફેરવા ભલે હાવ તમ તો કર દો
એમ મારી બેટી ભલી ભલી છે હો.
એવું છે એમ ને?
બે જણા હાવ હમ હમા દો.
ઓય
હા, જો એકદમ સારી ભેંસ છે.
ઓય, ભે તો સારી છે.
હા હા, ચમ ચમ થાય એવું છે એમ ને?
ઓય,
આમ શાકડા બીજા દોધો પરે કમ્પ્લીટ પાસે
ના ના, શેકડા તો મારા બેટા કમ્પ્લીટ છે.
ઓસળે બોસળે બધે કમ્પ્લેટ, તમ તાર હાથ ફેરવીને લેવાની.
લ્યો.
એમ ને?
હાવ કમ્પ્લેટ.
ઓય,
ભે તો હારી છે મારી, જોરદાર છે એમ.
ઉદાદી જબર છે ભે હો.
હા, તો આર્યા ભેંસ વેચવાની છે તાર.
એમ
હા તાર મહેમાન હવે આ ધોવા આપણી ભેંસ આર્યા છે,
ભે રેડી જ છે કમ્પ્લીટ.
હા, ભે તો જોઈ લીધી અમે કોણ.
જોઈ લીધી ને?
આવો, ભે તો જોઈ લીધી.
આ તો ઓલી ભદ્રી ભે કેવી છે ભદ્રી?
હા, એ ભદ્રી ભેંસ છે.
હા હા, ઓય ઓય, ભે તો જોઈ લીધી.
ઓય, અરે રેડી છે લ્યો.
લ્યો તાર હેડો આવો હેડો બેહો મારા.
ભાવ તાલ કરો પરા, હેડો તારે.
હા,
ઓય, મહેમાન બેઠા છે એમ? શાંતિ.
બેઠા છો?
ઓ રામ રામ રામ.
આવરા.
રામ રામ.
આ ભે તમારી છે એમ ને?
ઓય પોતાની.
તો કેવા ભાવ કરો છો? ફુદોથી કી તો ફુદાથી ભાવ કરો હેડો.
કરો તાર ભાવ હડો.
75,000 રૂપિયા તમે નતું કીધું?
75,000.
હા, આ તમારે માપની જ છે ભે એમ.
એમાં કોઈ વ્યાજ બી નહીં થાય?
હવે થાય છે 2-4 હજાર રૂપિયા કરશે આગા પાછું કોક તમારે લેવી છે તો.
હા હા, એમ કઈ 5,000 કોઈ.
હા, તો ભે તો મને એ બે ગઈ કોણ.
હા, તો તમને એ બેસી ગઈ હોય તો પછી તમે લઈ દો.
હા, પોસ
આલુ 70,000 આલુ બસ ને.
અને બોનો હાલો બ્રો
હારું હડો, તો હવારે અમે લઈ જશે.
હોભળ્યો મહેમાન, હોભળ્યો, 500 રૂપિયા બોનો હાલજો એટલે કેમ કે આપણે પાસે.
હા, બોનું તો હાલી ગયું હડો.
હા, તો બોનું કરો પરું એટલે જેમ કે અમારે વળી એમ કે બીજા ગ્રાહક ગોતવા મટી જાય એમ.
અમારે બોનસ છે.
ના ના, એ વાત સાચી. તો બોનું તો હડો કઈ
હા, તો તમે તાર બોનું કરો પરું અને ભરવા ચાર આવશો?
હાલજો તો 500 હાલી જાઓ એટલે શું કે
ભરવા હવારે.
સવારે આવશો એમ ને?
ઓય,
સારું, તો સવારે આવીને તમે તારે ભરી દાદો, પણ પૈસા બાકી નહીં રાખો રૂપિયો.
હા, ના ના, પૈસા તો રોકડા હાલી દેવાના હો, આપડા
ના પૈસા બા
હા, પૈસા બાકી નહીં રાખો હો.
પૈસા બાકી નહીં. હા,
પૈસા બાકી નહીં રાખવાના હો.
ના, મોનું થઈ ગયું રેડી.
હા
અમે હવારે હવે થઈ જશે.
એક પોચું બાકી નહીં રાખવાનું કેશ. હા,
હા, તો પૈસા લઈને આવજો હો સકરાદી.
પૈસા તમારે મળી જાય, એક હાથમાં પૈસા ને એક હાથમાં ભેંસ.
પૈસા તમને.
હા હા, રેડી રેડી.
તો અમે હવે સવારે આવશો.
તો અમે હવે ના, હવે ચા
સારું લ્યો તો ચા પાણી કોઈ?
ના, ચા પાણી હવે નહીં કરવાનો, મોડો થાય.
પાણી નથી કરવું. હવે મારે થાય મોડું, મારે ગાય ઊભી છે કરી.
લાડો પા મહેમાન હેડો.
સારું લ્યો તો આવજો હો. એ આવજો. આ તો બેટા મારા ને એવું આલ્યું છે ઓનું લાય.
હોય નહીં.
હા, 20,000ની બે બેટા 70,000માં ભદ્રાઈ ગઈ હતી.
તમે ભળા તો, તમે ભેળા તો સારું કર્યું.
આ તો અમારો પણ રોજનો ધંધો દાર્યો છે.
હા નહીં, નક મને તો
હા, 20,000ની બે ને મારા ઓળખા ચેટલા સીતા પડ્યા હતા. ઓલી મારા ઘરે ઊભી તો અરે ઢુકડાઈ નતા હતા, ચમ કે ઈયની કિંમત મોંઘી પડતી હતી.
થાય ને, મને તો ખબર જ ના પડે.
હા, આ બેટા 70,000માં ભદ્રાઈ ગઈ છે.
પણ તમે ભેળા તો સારું કર્યું.
હા, તારે 25 રૂપિયા ફાયદો છે.
હમ.
હા, હવારે ભરવા આવશે તાર મો હશું તો ભેળો, અને તમે પૈસા ગણીને લીધું રા પૂરેપૂરા રેડી.
રેડી. તમારે પેલો આવવાનું.
70,000માં આપણે આ લીધે હું આવશું તો ભેળો, પણ કજીક મારે છે આડાવળું જવાનું થાય, બીજી ભેંચ તો વળી કજીક ના આવી કરું તો આપણે 500 રૂપિયા એને આલ્યું છે બોનું, બોનું એને આપણે સૂટમાં હાલતું પાછું 70,000 રૂપિયા પૂરા ગણીને લેજો રા.
ના, તમે કરજા, તમે કરજા આવવાનું એવું નક
હો, મો હવે મો નીકળો.
હા, સારું મેં.
હા, હવારે તમે ભૂલ ના કરતા.
હો હા,
ત્યાં તો હવે રાશી બીરી માડી તમારે લીલું જબર છે.
અરે અમાર તો લીલી વાળી મજા આવે હે બોર હેડે ફુવારા ચકચકાટ કોણ હિયારી મફત.
હા, માડી જબર મજા છે તમારે તો.
ઓહો ઓહો, મહેમાન શાંતિ શાંતિ છે.
ઓહો, હવારા
શું છોકરા તમે ક્યાં હતા?
સતગમ જાતા.
આ અમે ભે રાખવા જાય.
જાતા ભે રાખવા.
ક્યાં નહીં
ચી ભે?
આ ઓલા ફૂદો નથી વેપારી મોટો ભેહાનો, એ રાખવા જતા.
હમ.
હા, અહીંયા રખાઈ તે જ્યાં અમે વાવાડ આલ્યા હતા, અમે બે ગયા હતા અહીંયા.
ઓય ફૂદો ઓળશે ઓળશે ફૂદો
પછી રાશિ.
એટલે એ રાશિ એક 55માં રાશિ કોણ
આ હું ઊભી હતી 55માં રાશી.
55માં રાશિ ઓલી.
એ ઉભે નહીં રહી 55માં રાશિ.
એને તો બે વથળ રાતરી લાથે.
બે વખત રાત રહ્યા છે એમ.
હે,
હમ.
તમારો ફૂદો પણ મન તો કઈ ભાવ નહીં એકે.
અમન તો કમ્પ્લીટ છે કે મારી ભે તો અમે કમ્પ્લીટ જોઈ છે.
હવે ઈ તો મોટો ફાળિયો બાજુ ઓમ થઈને દાડા ઉગીને બે હતો. ઈ હવે શું ગોટ દાડા વાળતા હતા.
ના ના, ફૂદો દેવાના.
તો હવારે મારે તો ભરવા જવાની હતી.
હા,
હમ.
સતી ખબર ઉદાની વાત તમારે
લોકશન મારે.
પણ મને ક્યાં આવી ખબર છે કે ફૂદો આવો છે?
એટલે ભોડા તમે જો આવી હલાવો છો, તમારે કેવું તો પડે અમને.
ના ના મહેમાન, એમ ને મહેમાન, મને અમે રાતનો દાડો ભેળા રહ્યા હતા પણ હીરો આવો નથી, ફૂદો આવો છે જ નહીં. રેડી
પણ તમે તો રાત દાડો ભેળા રહો, ભે જોઈ છે કે.
એવું છે એમ ને?
હા,
પણ મને તો આર્યા કે તારે ખબર પડે, મને શું ખબર કે
પણ હમણાં છેતરાઈ જ નહીં.
ઉદાને ફાળ્યું ભલે ફાળ્યું
ફાગડી મોટી ફોત વાત
એ પાકડી સદી લાયેલી છે.
હવે ઈ તો દાડા ઉગે ને ઢઢણમાં બેઠા તો હોય છે કોક નહીં.
ક્યાં નહીં.
આવન બાપડો ના
ગરીબના ગરીબના ખાઈ ગરીબના ખાઈ ખાઈને લઈ એમ.
મેં 500 રૂપિયા બોનું આલ્યું છે.
પણ તને ખબર હોય તો તું આવા ગરીબ ચા આવીએ
હા, સારું કર્યું આ ભીડાઈ રહ્યા.
પણ મને હાવ ખબર નથી. મો મારે ઘરે બેઠો હતો ને આ પરોણો આયા કે મારે ભેંસ હતો. મો ભાઈ હીરો રાત દાડો ધંધો કરે એટલે લેવરાવા જો. મેં કીધું વેપાર
અને અકરે જોઈ જ છે બે હતી.
વરોડ બે
જોઈ તો કમ્પ્લીટ. હવે
અમે તો ભે તો હારી હતી, પણ અમે ઓસળ દોયા નથી મારું.
એ તો વરોડ બે છે.
મને મારો થોડોક વેમ લાગે તને.
તમારો કાલે વહેલું ભરવા દાવાનું છે, 500 રૂપિયા બોનું આલ્યું હતું.
વરોડ બે છે, ઈ વરોડ લાવે છે.
મને કોક દાલમાં કાળો લાગે.
હવે 500
ઓમ પગ કરે ને તારી રે વેથે.
પૂજ્ય ધંધા જ આવા છે, પૂજ્ય ધંધા આવા
એવું છે
હમ.
તો
તો એક કામ કરો ને પરોણો, તમે એક કામ કરો તો તમારું ઓળખાણ થાય ને ફૂદા દૂધ
ઓળખાણ તો મારા બાટું બનશે નહીં.
5,000 તમે લે દો કાઢો ગોળી મારો પોત મને આલું દાવા જો. ઓમ શું કરો પડું?
મારું કેવું મોન છે ને તો એ રાખશો જ મત.
ઓ શું કહો? હા, ઈરું કરો, ઈરું કરો,
એને તો મોટા ફાળિયા ભજીને બે હોય.
એમ બસ તો મારે ભે નહીં રાખવી.
ઈરું જ કરો. હવે તમે ચમ કે તમે હવે ઘરના માણસો છો, હું તમને ઓળખું છું ભાળો.
સમજ્યો? એવી છે એમ તો મારે નથી રાખવી.
હા તો મત રાખશો, બોનો પાછો લ્યો રો.
હવે મારો પૈસા આ ગરીબન નહીં લૂંટવું.
એ ગરીબાનો ને મેં કીધું એ કરો તમે.
તુજે 20,000 ની ભે હોય ને 50-50 હજાર માં વેચાય.
કાલે અમે ડાલો લઈને ભરવા આવવાના હતા ને ભે હારી છે રેડી, ભેમાં કોઈ મિસ્ટેક નથી, તો આપણે કાલે ધોઈને ભરશો. શું કહું મહેમાન, જોઈ પડી ને તમે સોય બાજુ ફરીને
હા, એ તો ભે તો મેં જોઈ,
હવે અહીંયા જઈને જોઈને ભરશો.
ધોઈ
પણ મારો બધો મને થોડોક ડાઉન લાગે છે.
હેડો, મને લઈ જાવ તો તમે ભેળો હવે અહીંયા.
તમે ભેળા આવશો ને
હા,
હા તો
તો તમે કાલે આવી જશો.
કેમ કે ફુદાન મો જાણું છું.
ચારે ચેક કરે ને તમે.
હવે કમ્પ્લીટ કર્યું છે, પણ હવે એ ખબર તમે કહો તાર ખબર પડે. બે ઓસલ તો દેખાતા અને અમે હવે એવું બધું કોઈ
તમે હકે જોયો નહીં, બેહને જોઈ નહીં હકરી ને
હા તો હેડો, એ બોનો પાછો લ્યો.
તો અમારે કાલે વહેલી ભરવા આવવાની છે. તમને હું ફોન કરું એટલે આવી જાવ. અને તમને મેં કીધું એ કરવું હોય તો છૂટશે પાછો, એમાં કોઈ મિસ્ટેક નહીં હોય.
એ તો વિચાર છે. હા હેડો.
મારો હારું ભીડાઈ ગયા મહેમાન, નકર મો તો છેતરાઈ ગયો તો હમણાં 50,000 તો ગયા તા પોણી મોય. મારો હવે આ ભેમાં કોક ડાઉન લાગે છે. મારે આ રાખવી તો નથી. હવે 500 બોનું આવ્યું છે, પણ એ હવે 500 લેવા નથી દાવું, નકે મારું હું બોલ્યાનું માથે પડશે મારે.